vidhansabha નું ત્રણ દિવસીય ચોમાસું સત્ર મળ્યું હતું. આજે અંતિમ દિવસ છે. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani, જેઓ લોકો માટે સતત ગ્રાઉન્ડ ઉપર તો લડાયક ભૂમિકામાં જોવા મળે છે, પરંતુ vidhansabhaના ગૃહમાં પણ તેઓ આકરા તેવરમાં જોવા મળતા હોય છે. આપણે તેમની સાથે વાતચીત કરીએ. આ ત્રણ દિવસના સત્ર દરમિયાન જે વિધેયકો પસાર થયા છે, જે ગુજરાતની પ્રવર્તમાન સ્થિતિ છે, લોકો જે અલગ અલગ મુદ્દાઓને લઈને પીડાઈ રહ્યા છે તે મુદ્દે જિગ્નેશભાઈ, ત્રણ દિવસનું સત્ર, ઘણી બધી આશા અપેક્ષાઓ ધારાસભ્યોને હતી કે ભાઈ આ સત્રમાં એમના જે સવાલો છે તેના જવાબો મળશે. પહેલાં તો આ સત્રને કઈ રીતે તમે જોયું ને શું શું નવું લાગ્યું?
આ સત્ર એક ઔપચારિકતા જેવું હતું, એક ફોર્માલિટી જેવું હતું. અમુક ચોક્કસ દિવસે સત્ર મળવું જ જોઈએ એવી એક ટેકનિકાલિટી છે. એ ટેકનિકાલિટીના ભાગરૂપે બોલાવેલું સત્ર હતું. ગુજરાતની સાડા છ કરોડ જનતાના સાંભળવા માંગતા હોય સત્તાધારી પક્ષના મિત્રો, એવી કોઈ લાગણી કે એવી કોઈ વાત નહોતી. જખ મરાઈને બોલાવવું પડેલું આ સત્ર હતું. અને ત્રણ દિવસના સત્રમાં આટલું મોટું સ્ટેટ, સાડા છ કરોડની જનતા, એના કેટલા પ્રશ્નોની વાત થાય. આજે મારે સત્તર વર્ષના યુવાનની વાત કરવી હતી, એનો આજે સ્કોપ જ નહોતો. સત્તર વર્ષના આર્યન નામના બોટાદના મુસ્લિમ યુવાનને ગુપ્તાંગમાં દંડા ભરાવીને બોટાદની પોલીસે માર્યો. ચોરીના એક કેસમાં, કથિત ચોરીના એક કેસમાં પોલીસે એની ધરપકડ કરી, ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં ઘોંટી રાખ્યો. અને મારા સૂત્રોના કહેવા પ્રમાણે પોલીસે પોતે નશો કરેલી હાલતમાં એને માર્યો છે અને એના પગ ઉપર એટલા દંડા માર્યા છે કે એને ગેંગ્રીન થઈ ગયું, કદાચ એનો પગ કપાવવો પડે. એ છોકરો જીવન મરણ વચ્ચે અત્યારે ઝોલા ખાઈ રહ્યો છે ઝાયડસમાં, અને છતાં હજી પોલીસ ગુનો દાખલ કરતી નથી. આ કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ છે. કેટલું શરમજનક કહેવાય. તમે સત્તર વર્ષના એક માસૂમ બચ્ચાના ગુદા માર્ગમાં પોલીસ દંડા નાખે, માસૂમ બચ્ચું કહેવાય, સત્તર વર્ષનો છોકરો, કોઈની પણ સાથે આવું ન થવું જોઈએ, હિન્દુ હોય કે મુસ્લિમ. એટલે હું માંગણી કરું છું આપણા માધ્યમથી કે તાબડતોબ બોટાદ પોલીસ આનો ગુનો દાખલ કરે અને જે પણ કસૂરવાર પોલીસ કર્મીઓ આમાં ઇન્વોલ્વ છે આ કસ્ટોડિયલ વાયલન્સના કેસમાં, એ ટોર્ચર કરનારા બધા પોલીસ કર્મીઓની સામે ગુનો દાખલ થાય અને તાબડતોબ એમની ધરપકડ કરીને રાજ્યની સરકારને પોલીસે દાખલો બેસાડવો જોઈએ કે અન્ય કોઈ પોલીસ કર્મી આવું કરવાની હિંમત ન કરે.
ધારાસભ્યશ્રી, તમે આ મામલે ગૃહમંત્રીનું ધ્યાન દોર્યું છે કે આ આટલી હદે ક્રૂરતા થઈ રહી છે?
આજે અમે લોકો સીએમને પણ મળીને આવ્યા અને સીએમ સમક્ષ પણ અમે માનનીય મુખ્યમંત્રી સમક્ષ પણ રજૂઆત કરી છે, મીડિયામાં પણ બાઇટ આપી છે. મારી ટીમના માણસો પણ અત્યારે ઝાયડસ કેડિલામાં છે અને બહુ ટૂંક સમયમાં પીડિત પરિવાર રેડી થાય તો લગભગ સુપ્રીમમાં અમે કેસ દાખલ કરવા માંગીએ છીએ. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના સીધા મોનિટરિંગ હેઠળ આનું ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ. બીજું આજે ખાસ જે ફેક્ટરી એક્ટમાં જે અમેન્ડમેન્ટ આવ્યું એની વાત કરું તો ફેક્ટરી એક્ટમાં જે સુધારો આવ્યો એ ગુજરાતના શ્રમિકોને બરબાદ કરી નાખશે. આમ પણ દેશ અને દુનિયામાં જ્યાં પણ મજૂર છે એની પરિસ્થિતિ કફોડી હોય છે, એની દયનીય સ્થિતિમાં એ લોકો કામ કરતા હોય છે. ઈંટોના ભઠ્ઠા જોઈ લો, કન્સ્ટ્રક્શનની સાઇટ જુઓ, અકીકનું કારખાનું જુઓ, ગ્લાસની ફેક્ટરી જુઓ, કેમિકલની ફેક્ટરી જુઓ. તમે નરોડા જીઆઈડીસીમાં, ઓઢવ છત્રા કે બાવળા ચાંગોદરની જીઆઈડીસીમાં આંટો મારો અને તમને મજૂરોની પરિસ્થિતિ જુઓ. બિચારા કુપોષિત, સુકાયેલા, રાત દિવસના ઉજાગરા, નકરું કેમિકલ ઉડતું હોય, ધૂળની રચકોણો ઉડતી હોય અને એવી ડેન્જરસ પરિસ્થિતિમાં એ કામ કરતા હોય ત્યારે આપણા બધાની જવાબદારી એક રાષ્ટ્ર તરીકે એ બનતી હતી કે શ્રમિકોને એનું યોગ્ય વેતન મળે, એના કામના કલાકો ઘટીને આઠમાંથી છ થાય. યુરોપમાં, અમેરિકામાં, દુનિયાના અનેક દેશોમાં એવી માગણી બુલંદ બની છે કે કામના કલાકો આઠમાંથી ઘટાડીને છ કરો અને કામ પણ સોમથી શુક્ર જ કરીશું અને ટેબલ પર ઝોકું આવે તો છણકો નહીં કરવાનો. આવા આવા કાયદા બન્યા છે દુનિયામાં, આવી ડિમાન્ડ સુધી છે. અને આપણી સરકાર બાર કલાક કામ કરાવવા માંગે છે. કોને? જે મજૂર ચાલી મારે છે, જે ઝૂંપડપટ્ટી મારે છે, જેને સો ચોરસ વારનો પ્લોટ નથી, જે ભાડાના મકાનમાં છે, જેની પત્ની અને દીકરી એનિમિક છે, જે પોતે કુપોષિત છે, જેનું બાળક કુપોષિત છે, આને તમે ઓર નીચોડવા માંગો છો. શ્રમજીવીઓની જીવન, એમનું જિંદગી ઓલરેડી નરક જેવી હોય છે અને ઓર તમે એને ચૂસી લેશો. શેના માટે? ફક્ત બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, પૂંજીપતિઓની ચાપલુસી કરવા? આવી સરકાર, આ સંવેદનશીલતા? જે સરકાર મૃદુ અને સંવેદનશીલ હોવાનો દાવો કરે છે એ સરકાર તો શ્રમિકોને લઘુત્તમ વેતન નહીં, લઘુત્તમ વેતનથી ઉપર સરસ જીવન જીવી શકે, ડિસન્ટ જીવન જીવી શકે એવા ફેર વેજીસ આપે, ફક્ત મિનિમમ વેજ નહીં. એ ફેર વેજીસની વાત તો છોડો, મિનિમમ વેજ પણ નથી મળતી એ પણ છોડો, ઉલટું તમારી જોડે બાર કલાક કામ લઈશું. અને શું કહે છે? ના ના, આપણે તો મજૂરની સહમતિ લઈશું. એટલે કયો મજૂર? હું તમારી ફેક્ટરીમાં, હું હું લેબર હોઉં, હું મજૂર હોઉં, તમે ફેક્ટરીના માલિક હો, તમે મને કહો કે બીજા બે કલાક રોકાજો તો ના પાડી શકવાનો છું? ના આવતો કાલથી. કયો મજૂર પોતાની મરજીથી હા પાડશે? એને જખ મારીને હા પાડવી પડશે. અને સ્ત્રીઓને, અચ્છા, મેં તો આજે હાઉસમાં કીધું, ઇનફેક્ટ હું તો સમગ્ર ગુજરાતની જનતાને તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે એકસો બ્યાસી ધારાસભ્યોને ગાંધીનગરના vidhansabha ના મકાનથી નજીક અડાલજમાં ઈંટોના ભઠ્ઠા છે, કામ કરાવડાવું એક મહિનો બાર બાર કલાક પર ડે, તરત ખબર પડે કે બાર કલાકનું શ્રમ કોને કહેવાય. આપણે પોતે લેબર કરવું નથી, પોતાના દીકરા દીકરીઓને ડોક્ટર એન્જિનિયર બનાવવા છે, એને તો જીઆઈડીસીની યુનિટમાં આપણે મૂકતા નથી, એને તો ફેક્ટરીનો કારખાનાનો કામદાર આપણે બનાવતા નથી. તો ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ, આઈએએસ, આઈપીએસ ઓફિસરના પરિવારજનો એને સાહેબ બનવાનું અને મજૂરના દીકરાની દીકરી મજૂર જ બનવાનું, એ બાર કલાક કૂટાવાનું, નાઇટ શિફ્ટમાં મહિલાઓએ કામ કરવાનું. આપણા પરિવારમાં જે બી બહેનો સરકારી કર્મચારી તરીકે કે પ્રાઇવેટ કંપનીમાં કામ કરતી હોય એને બાકીનો સમય ઘરે કામ નથી કરવું પડતું, ઘરનું પણ કામ કરવું પડે અને નાઇટ પાર્ટી પણ કરવી પડે અને એ પણ બાર કલાક. અને કામના સ્થળે દીકરીઓની, બહેનોની, માતાના સુરક્ષાનો ઇંતજામ છે.
કશું જ નથી. વિશાખા ગાઈડલાઈનનું કંઈ પાલન થતું નથી. અનેક દીકરીઓ સેક્સ્યુઅલ હેરેસમેન્ટનો ભોગ બનતી હોય છે. અચ્છા, કોઈ દીકરી કામના સ્થળે ફેક્ટરીમાં સેક્સ્યુઅલ હેરેસમેન્ટ, સેક્સ્યુઅલ અબ્યુઝનો ભોગ બની અને ફરિયાદ કરવા ગઈ, માલિક એને રાખશે? બીજા દિવસે get out, hire and fire, બરાબર, કાલથી તમે આવતા નહીં. તો આ મને લાગે છે કે બહુ જનવિરોધી, મજૂર વિરોધી કાયદો છે. આનો પૂરજોશમાં ગુજરાતની જનતા અને ગુજરાતના તમામ ટ્રેડ યુનિયનના મિત્રો એનો વિરોધ કરવો જોઈએ. કોંગ્રેસ પક્ષ તરીકે અને ગુજરાતના એક નાગરિક તરીકે હું આનો વિરોધ કરું છું, કેમ કે મારો જે પગાર આવે છે, ગુજરાતના સીએમનો જે પગાર થાય છે, ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રીનો પગાર થાય છે, એ સરકારી તિજોરીમાંથી થાય છે. સરકારની તિજોરીમાં પૈસો ટેક્સમાંથી આવે છે, ટેક્સ કપાય છે દરેક વસ્તુમાંથી.
હમ
જેમ કે તમારો આજે જેનાથી તમે બૂમ છે બાઇક એ, કે મારો આ શર્ટ, કે મારી રિસ્ટ વોચ, કે મારો આ મોબાઈલ, કે તમે મોબાઈલ જે રેકોર્ડ કરી રહ્યા છો, આ બધી જ ચીજ વસ્તુ પેદા તો મજૂર કરે છે.
જી
એના શ્રમમાંથી આ મોબાઈલ, આ બૂમ, આ શર્ટ, આ ઘડિયાળ પેદા થાય, એ બજારમાં વેચાવા જાય, એમાંથી કપાય ટેક્સ, એ જમા થાય સરકારની તિજોરીમાંથી, એમાંથી મારો અને શ્રમ મંત્રીનો પગાર થાય. તો આપણે એની સામે નહીં જોવાનું, આપણે એના બાર કલાક નીચોવાનું, આપણા દીકરા દીકરીઓને ઓક્સફર્ડને કેમ્બ્રિજ ભણવા મોકલવાના અને મજૂરના છોકરાઓને બાર કલાક ચૂસવાના. આ જનવિરોધી, મજૂર વિરોધી કાયદો છે અને એનો સખત શબ્દોમાં ટીકા કરું છું.
સર, તમે મુખ્યમંત્રીને મળ્યા તો મુખ્યમંત્રીથી શું રજૂઆત કરવામાં આવી ને તેમના તરફથી શું પ્રતિભાવ મળ્યો?
આર્યન આર્યનના મુદ્દે પણ પોઝિટિવ વાત કરી કે હું રાજ્યના પોલીસ વડા સાથે વાત કરું છું અને શક્ય બને છે તમને એનો પ્રત્યુત્તર પણ આપીશ.
હમ હમ
અને હું આશા રાખું છું કે મને મને આશા છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી બોટાદના પ્રકરણમાં તાબડતોબ ગુનો દાખલ કરાવી કસૂરવાર પોલીસ કર્મીઓની ધરપકડ કરાવશે.
અને સર, પહેલા દિવસથી વિપક્ષ દ્વારા માંગ કરવામાં આવી છે કે મંત્રી બચુ ખાબડના બે પુત્રો મનરેગા કૌભાંડનો મામલો, એમાં પણ મજૂરોનું શોષણ, આજ દિન સુધી રાજીનામું લેવાયું.
બિલકુલ, આમાં પણ મજૂરોનું શોષણ, અને જે મજૂરને ખેત મજૂરીમાં કોઈ ના લઈ જાય એને મનરેગામાં પેલી ચોકડીઓ ખોદવા જવું પડે, દયનીય સ્થિતિ હોય. આવા ગરીબ છેલ્લામાં છેલ્લા મજૂરનો પણ મોનો કોળિયો તમે ઝૂંટવી લો, કેટલા નિર્દયી અને નિષ્ઠુર હશો. એટલા માટે બચુ ખાબડના રાજીનામાની માંગણી છે.
શું કીધું માંગ અત્યારે તમે કરી રહ્યા છો, પણ કોઈ સરકારે પેટનું પાણી નથી.
કંઈ નહીં, સરકારને સરકારના પેટનું પાણી હલતું નથી, સરકારનો કોઈ જવાબ નથી, તો જનતાએ આમને ઓળખી લેવા જોઈએ.
સરકાર સર, બીજો પ્રશ્ન એવો છે કે ઘણા બધા વિપક્ષના ધારાસભ્યોને સવાલો જ્યારે પૂછે હોય તો ભાજપના ધારાસભ્ય સવાલ સ્ક્રિપ્ટેડ પૂછતા હોય છે અને સમય વેડફવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એ બાબતને તમે કઈ રીતે જુઓ છો?
એ બહુ અનફોર્ચ્યુનેટ છે, દુર્ભાગ્યપૂર્ણ છે, બીજું તો શું કહીએ, રાઈટ? અને મને ઘણીવાર એવું લાગતું કે એસેમ્બલીની અમુક પ્રોસિજર એ વધારે દુરુસ્ત અને મજબૂત કરવાની જરૂર છે. ધારાસભ્યો જે બોલે, જે રજૂઆત કરે એ સરકારી તંત્રને અને સરકારને બંધન કરતા હોવું જોઈએ. મેં કોઈક બહુ જ અત્યંત લાગણીસભર રીતે કે બહુ બૌદ્ધિક વાત કરી કે ફેક્ટ્સ, ફિગર, આંકડા, ડેટા સાથે વાત કરી, બહુ સરસ રજૂઆત કરી, પણ એ ચોપડી એકવાર રેકોર્ડ ઉપર નોંધાઈ ગયું, બીજા દિવસે છાપામાં આવ્યું. પરિસ્થિતિ જો ના બદલાય તો હું એના માટે જાહેર જીવનમાં નથી. એટલે પરિસ્થિતિ બદલાવી જોઈએ. દરેક હું બોલું કે ભાઈ, ચીફ મિનિસ્ટર્સ ઓફિસમાં લઘુત્તમ વેતન મળતો નથી, અને બોલ્યા પછી પણ ના મળે તો જાહેર જીવનમાં આવવાનો મતલબ નથી. ત્યારે વિધાનસભાના મંચ ઉપર ધારાસભ્યો દ્વારા કે પાર્લામેન્ટ મંચ ઉપર સંસદ સભ્યો દ્વારા જે વસ્તુ બોલવામાં આવે, જે સાચી હોય, એનું અમલીકરણ કરવું એ રાજ્યની સરકાર માટે, કેન્દ્રની સરકાર માટે બંધન કરતા હોવું જોઈએ.
સર, ગૃહમંત્રીઓ તો અવારનવાર નિવેદન કરે છે કે ભાઈ ફરિયાદીઓ જોડે સારું વર્તન કરજો, મર્યાદામાં પોલીસ અધિકારીઓ, પણ અમુક પોલીસ અધિકારીઓ જે બિહેવ કરી રહ્યા છે એને લઈને આપનું શું કહેવું છે ગુજરાત પોલીસમાં જે
એવું ના, એ બહુ ગંદુ છે અને પોલીસ કર્મીઓએ નાગરિકો સાથે એવું વર્તન બિલકુલ નહીં જ કરવું જોઈએ. પણ પોલીસને શું છે, ઇન્ડિયામાં હું એવું માનું છું, મારો પર્સનલ ઓપિનિયન છે કે પોલીસ કર્મીઓના ઇન્ડિયામાં બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી પાવર્સ છે.
એક્સ્ટ્રા?
હા, અને તપાસના નામે કંઈ પણ કરે, કોઈ પણ માણસને ગમે ત્યારે ડિટેન કરે, બદતમીઝીથી વાત કરે, લાફો મારી દે, લાતો મારી દે, કસ્ટડીમાં ટોર્ચર કરે. હા, પોલીસનો આ ફાંકો, પોલીસની આ ચરબી એ ઉદ્યોગપતિઓ ઉદ્યોગપતિઓના દીકરા દીકરીઓ કે નેતાઓની આગળ નથી નીકળતી, એમની બધી ટણી સામાન્ય નાગરિકો આગળ જ નીકળે છે.
હમ હમ
એટલે પોલીસના મિત્રો પણ સમજવું, નાગરિકો પણ તમારા જ ભાઈ છે, તમે પણ એમના જ પરિવારમાંથી આવો છો અને આપણે શા માટે કોની પર ટણી કરવી જોઈએ? ધારાસભ્ય હોય, મંત્રી હોય, કોઈ પણ હોય, સત્ય માટે લડો, તાકાતથી લડો, પણ એક પેલો જે એરોગન્સ આવી જતો હોય છે એ બહુ ડેન્જરસ વસ્તુ છે.
આમ વિપક્ષના ધારાસભ્ય કોઈ પણ મુદ્દાઓ ઉઠાવતા હોય તો તેમના ઉપર કેસો કરવામાં આવે છે, તેમને જેલમાં નાખવામાં આવે છે, તો આ બાબતો જિગ્નેશ મેવાણી કઈ રીતે જુએ છે? જો ખોટો ગુનો હોય તો સ્વાભાવિક છે, પણ
હું પોતે જ વિક્ટીમ બનેલો છું ને, હું પોતે જ આસામની જેલનો આંટો ખાઈને આવ્યો.
હા.
તો આ આ શું છે, આ એક પ્રકારે અની દુર્ભાગ્યપૂર્ણ છે, અનફોર્ચ્યુનેટ છે, પણ this is part and parcel of the game, right? આ એક રમતનો ભાગ છે અને થતું રહેતું છે અને તમે લડો તો ક્યારેક કોઈ કિંમત ચૂકવવી પણ પડે.
સર, મારો છેલ્લો પ્રશ્ન, તમે ડિમોલેશન મુદ્દે મુહિમ ચલાવી રહ્યા છો, અંબાજી હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, તમામ ગુજરાતમાં તમે ફરી રહ્યા છો, શું કહેશો?
હા,
એક તરફ વડા
બહુ જ ખરાબ કહેવાય યાર. આખી જિંદગીની કોઈક માણસે પાઈ પાઈ જોડીને, આખી જિંદગીની કમાણી નાખીને માંડ એક બે રૂમ રસોડાનું મકાન બાંધ્યું હોય અને કહેવાતા વિકાસના કોઈ પ્રોજેક્ટના નામે તમે એને નેસ્તો નાબૂદ કરી નાખો. સમયસર એને ત્યાંથી સામાન લઈ જવાની એડવાન્સમાં નોટિસ ના આપો, એને રોડ ઉપર લાઈને મૂકી દો, ઉપર આબની નીચે ધરતી, આવી પરિસ્થિતિમાં એને લાઈને મૂકી દો, કેટલું બધું દુર્ભાગ્યપૂર્ણ કહેવાય. ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજનું ગુજરાત આવું હોવું જોઈએ? નરસિંહ મહેતાએ કહ્યું, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે. તો સરકારને તો આ ગરીબોની પીડા દેખાતી જ નથી. ઓલિમ્પિક અને કોમનવેલ્થના નામે અમદાવાદ શહેરમાં હજારો મકાન તોડવાના છે. એકાદ લાખ માણસ ડિસ્પ્લેસ થશે એવું સંભળાય છે. તમે વિચાર કરો, બધા માણસો ક્યાં જશે? એમની વૈકલ્પિક વ્યવસ્થાનું શું? એમના બાળકોના ભણતરનું શું? અને ધારો કે તમે મને વૈકલ્પિક વ્યવસ્થા આપો તો પણ, ધારો કે હું ભાભરનો રહેવાસી છું, તમે મને ઉચકીને કે પાલનપુર રહેવા જતો રહો, પણ નથી મારે જવું, નથી મારી એ ચોઈસ.
હમ હમ
કોણે ગુજરાતની સાડા છ કરોડ જનતામાંથી કોણે કીધું કે અમારે કોમનવેલ્થ જોઈએ, અમારે ઓલિમ્પિક જોઈએ? ગુજરાતની સાડા છ કરોડ જનતાની તો માગણી એવી છે કે પોસાય એવું શિક્ષણ અને આરોગ્ય આપો, ખાલી પડેલા સરકારી પદમાં ભરતી કરો, ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની નાબૂદી કરો, નર્મદાની કેનાલનું નેટવર્ક ઊભું કરો, મહિલાઓને, દલિતોને, મુસ્લિમોને, આદિવાસીઓને આત્મસન્માન આપો. આ માગણી છે.
પણ જે માંગી રહ્યા છે આપતા નથી. રોડ રસ્તા, પ્રાથમિક સુવિધા.
જે નાગરિકોની માગણી છે, લાગણી છે, એનો સ્વીકાર થતો નથી, ઉપરથી ઠોકી બેસાડે છે ઓલિમ્પિક, કોમનવેલ્થ.
હમ ખૂબ ખૂબ આભાર. આ હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી. તેઓએ અલગ અલગ મુદ્દે પોતાની વાત મૂકી છે અને જે વિધાનસભાનું ત્રણ દિવસીય સત્ર હતું આ દરમિયાન તેઓ આકરા પાણી પણ જોવા મળ્યા છે. પોલીસના વ્યવહારથી લઈને જે રીતે શ્રમિકોના મુદ્દે કાયદો પસાર કરવામાં આવ્યો છે બાર કલાક કરવાનું, તે બાબતે પણ તેઓ સરકાર સામે રોષે ભરાયા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.